પેલા તો એ બબાલ જ વીએચપી ના કાર્યકરો અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહ ને લઈને હું મેળો તો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશી આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું ગ્રહમંત્રી કરશે આરાધના એ રામની હોય માતાજીની હોય મહાદેવની હોય આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા પંચ તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ન્યા માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે વાતો કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમકે ન્યા જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી હિન્દી હિન્દી તો હું પણ વગાડું મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે જ મિનિટ તો એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કસો એ આરાધના એ મહિમા આ નવરાત્રી ત્યાં જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહેશે અમારે કોઈ બોલા ચાલી નથી થઈ મેં બોલ્યો ને સાંભળ્યું સાંભળું બહાર ઊભા રાખાતા પોલીસ પોલીસે અને હું અંદર ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને મળો તો દરવાજે બેસીની પાંચ જણને મેં મળી લીધું બસ વાત એને ધર્મ સમજાયો હતો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલાં કે આવી હતી મેં જોઈ હતી મીડિયામાં હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા સોદો કરવા માગતા એના ભગવાનો શું છે આ શું આ ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદ્ભવ કરે એને મજા આવે એની મોજ પડે વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમીધે અને એની સામે લોકશાહી દબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા નહીં નહીં એક એક ટકો નહોતો કોણ કે હિન્દી સો એક મને તો એવું કેતા હતા કે અમારે ગાવા આવે છે ગાવા આવે છે તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ ખરેખર તમે જો ધર્મ ને માનતા હો તો પેલી તો વાત મને એ કયો કે આ લવ લવજા છે આ તો ઉભો કરેલો ગુબ્બારો છે અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ હોય તો પણ દીકરી ન કરી શકે એ લોકોમાં હિન્દુ હિન્દુની ની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણ ને અને એને લવ જહાજ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા છે મને લાગે છે કે છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો